હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ વાલનું શાક બનાવશું. જે કઠોરમાં વાલ આવે છે એનું આજે આપણે શાક બનાવશું. એકદમ નવી રીતે આજે આપણે બનાવશું, ક્યારેય તમે નહીં ખાધું એવી રીતે. એના માટે મેં એક વાલ એક કપ જેટલા લઈ લીધા છે. એને મેં આ આઠ કે દસ કલાક પહેલે મેં પલાળી લીધા હતા અને આ પલળી ગયા છે, પાણી કાઢી લેવાનું છે. અને હવે આપણે એને કુકરમાં બાફી લેશું. હવે મેં એક કુકર લઈ લીધું છે, એની અંદર મેં એક કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, અંદર નાખી દીધું છે. હવે આપણે વાલ એડ કરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને હું એક વિસલ વગાડી લેશું આપણે. અને એક જ વિસલ વગાડવાની છે. અને આપણે આ મેં કાચા બે બટેકા લઈ લીધા છે. મેં તમને કીધું ને, આજે આપણે નવી રીતે બનાવશું આ વાલનું શાક. આમાં બટેકા નાખવાથી એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. એટલે કાચા બટેકા મેં કુકરની અંદર નાખી દીધા છે, એટલે એ પણ ભેગા ભેગા બફાઈ જશે. હવે આને એમાં હું એક વિસલ વગાડી લઈશ કુકર બંધ કરીને. ફ્રેન્ડ્સ, હવે આપણે કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. પછી એક આપણે તમાલપત્ર, પછી એક તજનો ટુકડો, પછી આપણે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન હિંગ ને એક ટીસ્પૂન જીરું. હવે આને આપણે સાતળશું એટલે આ બધા ખડા મસાલાના તેલમાં સ્વાદ આવી જાય સરસ મજાનો. સતળાઈ ગયું. પછી મેં અડધા કપ જેટલી મેં ડુંગળી લીધી છે, એને પણ આપણે સાતળી લેશું. એને હું ગોલ્ડન બ્રાઉન સુધી હું એને સાતળી લઈશ. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ, અડધી ટીસ્પૂન, કેમ કે આપણે વાલ બાફતા વખત મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું હતું, એટલે હું આમાં ઓછું નાખું છું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એક ટીસ્પૂન. હવે આપણે બધું મિક્સ કરી લઈશું.
એને પણ ગોલ્ડન બ્રાઉન સુધી થવા દઈશ. હવે ફ્રેન્ડ્સ, હું મસાલા કરીશ. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, પોણી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર. હવે પહેલાં આ બધા મસાલાને હું મિક્સ કરી લઈશ. હવે હું ટમેટાની પ્યુરી એડ કરીશ, એક કપ. આ મેં ત્રણ ટમેટાં લઈ અને મિક્સર જારમાં મેં એને ક્રશ કરી લીધું હતું, એટલે મેં આ રીતે એની પ્યુરી કરી લીધી હતી. હવે બધું આપણે મિક્સ કરી લઈશું ના થોડીક વાર એને ઉકળવા દઈશ હું. ફ્રેન્ડ્સ, જો આપણી ગ્રેવી ઉકળી ગઈ છે. હવે આપણે બાફેલા બટેકા ઉમેરશું. મેં એક બટેકું બાફી અને એને મેં મેશ કરી લીધું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. આપણે બટેકા ફ્રેન્ડ્સ એટલે નાખ્યા, આપણું ગ્રેવી બહુ જ થિકનેસ એટલે જાડો રસો થાય એટલે આપણે બટેકા ઉમેર્યા છે. આ રીત આપણી નવી છે એટલે જ આપણે આ રીતે આપણે બનાવીએ છીએ. હવે ફ્રેન્ડ્સ, મેં આ બાફેલા વાલ લઈ લીધા છે. હવે આની અંદર હું એડ કરી દઈશ. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. હળવા હાથે એને મિક્સ કરશું, કેમ કે આપણે બાફેલા છે ને એટલે. ફ્રેન્ડ્સ, જો આપણા વાલ મિક્સ થઈ ગયા છે અને આપણે ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. અને મેં આ એક કપ પાણી લઈ લીધું છે ને થોડું થોડું કરીને હું નાખતી આવીશ અને ભેગા ભેગું મિક્સ કરતી આવીશ. એક કપમાંથી મેં અત્યારે અડધા કપ જેટલું મેં પાણી એડ કરી દીધું છે અને હું થોડીક વાર એને ઉકાળીશ. હજી મને થોડુંક ઓછું લાગે છે એટલે વન ફોર્થ કપ એટલે પોણો કપ જેટલું મેં પાણી એડ કરી દીધું છે. એક કપમાંથી બે કે ત્રણ ચમચી જેટલું મારું વધ્યું છે પાણી. હવે ફ્રેન્ડ્સ, હું એ અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર ને અડધી ટીસ્પૂન છોલે ચણાનો મસાલો, આપણી છે આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટનો મસાલો, આ નાખવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે બધું આપણે મિક્સ કરી લઈશું.
ને અડધી ટીસ્પૂન કસૂરી મેથી. કસૂરી મેથી નાખવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે ને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બને છે. ને થોડીક વાર એને હું ઉકળવા દઈશ આને. હવે ફ્રેન્ડ્સ, હું એક ટીસ્પૂન ખાંડ નાખું છું. આ બધા સ્વાદને બેલેન્સ કરવા માટે આ મેં ખાંડ લીધી છે, ખટાશ ગળપણ માટે. તમારા સ્વાદ મુજબ કરી શકો છો. હવે બધું મિક્સ કરી લઈશ. ફ્રેન્ડ્સ, જો આપણું વાલનું શાક એટલે રેસ્ટોરન્ટ સ્ટાઇલ વાલનું શાક રેડી થઈ ગયું છે. ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું મિક્સ કરી લેશું. મોંમાં પાણી આવી જાય એવી રીતે આજે આપણે વાલનું શાક બનાવ્યું છે. ને આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. રેસ્ટોરન્ટ સ્ટાઇલ વાલનું શાક રેડી થઈ ગયું છે. ઉપરથી હું કોથમરી સ્પ્રિંકલ કરું છું. એકવાર ખાશો તો ખાતા જ રહી જશો એવી રીતે આજે આપણું વાલનું શાક બન્યું છે. ને આજની રેસીપી ગમી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી કેવી બની છે. અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો. ફ્રેન્ડ્સ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.
Just.